નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. દોસ્તો, હવે ધોરણ 9થી 12ની પરીક્ષા દિવસે ને દિવસે નજીક આવતી જાય છે. હવે તમારા મનની અંદર ઘણા બધા પ્રશ્નો પણ ઉદ્ભવેલા હશે કે પરીક્ષા કેવી હશે, પરીક્ષા લેવાશે કે નહીં, જો પરીક્ષા લેવાશે તો એના પેપર કેવા હશે, સહેલા હશે કે ભારે હશે, અને દોસ્તો આ પરીક્ષાની અંદર કોવિડ-19ની શું અસર થઈ શકશે, શું પેપરમાં એમસીક્યુ આવશે, આ વખતેની પેપર સ્ટાઇલ કેવી હશે, આવા તમામ પ્રશ્નોના જવાબ હું આ વિડીયોમાં તમને આપવાનો છું. તો દોસ્તો, આ વિડીયોને તમે બરાબર ધ્યાનથી જોજો અને સમજજો, અને દોસ્તો આ વિડીયોને તમે અંત સુધી જોજો, જેથી કરીને આ વિડીયોની અંદર જે તમામ પ્રશ્નો બધા વિદ્યાર્થીઓના મનમાં ઉદ્ભવેલા હોય છે એ તમામના જવાબ મળી રહે. તો ચાલો દોસ્તો, આ વખતેની પરીક્ષા કેવી હશે એના વિશે આજે ચર્ચા કરી લઈએ. તો દોસ્તો, સૌથી પહેલાં અત્યારની કન્ડિશનની વાત કરી લઈએ. તમારી કોમેન્ટના જવાબ હું થોડી વાર પછી આપું છું. પહેલાં અત્યારે શું પરિસ્થિતિ છે, અત્યારે શું કન્ડિશન છે એની વાત કરી લઈએ. તો કોવિડ-19ના કારણે, કોવિડ-19ના કારણે અત્યારે આપણી શાળાઓ શરૂ થઈ નથી. આપણો અભ્યાસક્રમ ઓનલાઈન ચાલી રહ્યો છે. આપણે ઓનલાઈન જે વિડીયો છે એ જોઈએ છીએ. તમે અમારી ચેનલ ઉપર પણ ભણો છો, બીજી ચેનલ ઉપર પણ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી વિષયો તમે ભણો છો. હવે દોસ્તો, આ કન્ડિશનની અંદર આપણે લગભગ આ વર્ષની અંદર ખાસ જે ઓફલાઈન છે એ ઓફલાઈન સ્ટડી થયું નથી, એટલે આપણે શાળામાં રૂબરૂ જઈને ભણ્યા નથી. હવે દોસ્તો, આ કન્ડિશનની અંદર સરકારે અમુક નિર્ણયો લીધા છે, જેમ કે આ વખતે આપણો જે અભ્યાસક્રમ છે એમાં 30% ઘટાડો કરવામાં આવ્યો છે. આપણે 30% જેટલો અભ્યાસક્રમ તૈયાર કરવાનો નથી અને એના પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછાશે નહીં. આ ઉપરાંત દોસ્તો, આ વખતે હેતુલક્ષી પ્રશ્નોનું પ્રમાણ છે એ 20%ની જગ્યાએ 30% કરી દેવામાં આવ્યું છે. એટલે દોસ્તો, પહેલાં 20% જેટલા હેતુલક્ષી પ્રશ્નો પૂછાતા હતા, પરંતુ આ વખતે 30% જેટલા હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે. એટલે દોસ્તો, આ વખતેની પરીક્ષાની અંદર ઘણા બધા ફેરફારો આપણને જોવા મળશે. હવે દોસ્તો, જે આપણે પરીક્ષાની તૈયારી કરવાની છે, હવે આ 30% ઘટાડો થઈ ચૂક્યો છે, પછી જે હેતુલક્ષી પ્રશ્નો છે એનું પ્રમાણ વધી ચૂક્યું છે, એના આધારે બ્લુ પ્રિન્ટમાં ચોક્કસ ફેરફાર થશે. પરંતુ દોસ્તો, હજુ સુધી બ્લુ પ્રિન્ટ જાહેર થઈ નથી, એટલે આપણને ખ્યાલ આવે કે બ્લુ પ્રિન્ટના આધારે પ્રશ્નપત્ર કેવું હશે. એટલે દોસ્તો, ટૂંક સમયમાં બ્લુ પ્રિન્ટ આવી જવાની છે અને એના આધારે પ્રશ્નપત્ર કેવું નીકળશે એનો તમને જવાબ મળી રહેશે. દોસ્તો, જે બ્લુ પ્રિન્ટ આવશે એ બ્લુ પ્રિન્ટ પણ હું તમને સમજાવી દઈશ, એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બ્લુ પ્રિન્ટના જે વિડીયો આવશે એ પણ હું તમને બરાબર ચોક્કસથી સમજાવીશ. હવે દોસ્તો, બોર્ડની પરીક્ષાના પેપરની વાત કરીએ તો હજુ સુધી પેપર કેવી રીતે લેવાતા હતા, માર્કિંગ કેવી રીતે થતું હતું, તો જે વાર્ષિક પરીક્ષાનું પેપર છે એ 80 ગુણનું હોતું હતું અને જે 20 ગુણ છે એ ઇન્ટરનલ એટલે કે આંતરિક ગુણ હોતા હતા અને શાળામાંથી મૂકવામાં આવતા હતા.
એ જે 20 ગુણ છે એમાં 5 ગુણ નોટબુકના હોતા હતા, 5 ગુણ પ્રોજેક્ટ અને એક્ટિવિટીના હોતા હતા, 5 ગુણ પ્રથમ પરીક્ષાના હોતા હતા અને 5 ગુણ દ્વિતીય પરીક્ષા જે હોય છે સામયિક કસોટી લેવાતી હતી એના હોતા હતા. એ પ્રમાણે 20 ગુણનું ઇન્ટરનલ થતું હતું. પણ દોસ્તો, આ વખતે એ કોઈ વસ્તુ થઈ નથી, એટલે આપણે પ્રોજેક્ટ એક્ટિવિટી કરી નથી, સામયિક કસોટીઓ લેવાઈ નથી. હા, જે એકમ કસોટીઓ આવે છે એ આપણે લઈએ છીએ. એટલે દોસ્તો, ઇન્ટરનલ ગુણ કેવી રીતે મૂકવા એ પણ હજુ સુધી સ્પષ્ટ નથી. એટલે દોસ્તો, શક્યતા એવી છે કે જે અત્યારે આપણે એકમ કસોટીઓ આપીએ છીએ એના આધારે જ કદાચ 20 ગુણનું ઇન્ટરનલ બનશે અને 80 ગુણનું છે એ બોર્ડની પરીક્ષાનું પેપર હશે. તેવું જ દોસ્તો ધોરણ 9 અને 11નું હતું. એમાં 200 ગુણ છે એ વિષયના ગણવામાં આવતા હતા. એમાં 50 ગુણ પ્રથમ પરીક્ષાના, 50 ગુણ દ્વિતીય પરીક્ષાના, 80 ગુણનું વાર્ષિક પરીક્ષાનું પેપર અને 20 ગુણ ઇન્ટરનલના. અને ઇન્ટરનલ છે એ જેમ દસમાની વાત કરી એ રીતે જ એમાં મૂકવામાં આવતા 5 ગુણ નોટબુકના, 5 ગુણ પ્રોજેક્ટ અને એક્ટિવિટીના અને 5 ગુણ પ્રથમ સામયિક કસોટીના, પછી 5 ગુણ દ્વિતીય સામયિક કસોટીના, એ પ્રકારનું એનું હતું. એટલે ટોટલ એક વિષયના 200 ગુણમાંથી આપણને માર્ક્સ મળતા હતા એ ધોરણ 9 અને 11 માટે, અને એના આધારે જે એનું વાર્ષિક પરીક્ષાનું છે પરિણામ એ તૈયાર થતું હતું. પણ દોસ્તો, ધોરણ 9 અને 11ની અંદર પણ અત્યારે કોઈ અભ્યાસક્રમ એવું આપણે ઓફલાઈન અભ્યાસક્રમ કર્યો નથી, ઓનલાઈન જ ભણીએ છીએ, એટલે આ બધું વસ્તુ છે એ રહી જાય છે. એટલે દોસ્તો, કદાચ આ વખતે ધોરણ 9 અને 11ની અંદર કદાચ માસ પ્રમોશન આપી શકે, અથવા તો ફક્ત પરીક્ષા માટે શાળામાં બોલાવવામાં આવે, અથવા તો દોસ્તો આ વર્ષને 0 વર્ષ ગણવામાં આવે. એટલે ધોરણ 9 અને 11 માટે તો કોઈ પણ શક્યતા થઈ શકે છે. પણ દોસ્તો, બોર્ડની પરીક્ષાની વાત કરીએ તો ધોરણ 10 અને 12ની પરીક્ષા લેવાય એવી પૂરેપૂરી શક્યતા છે. પણ દોસ્તો, હજુ સુધી શાળાઓ ખોલવી કે નહીં એનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. એટલે દોસ્તો, શક્યતા છે કે પરીક્ષા ન પણ લેવાય. પણ દોસ્તો, પરીક્ષા ન લેવાના ચાન્સ ખૂબ જ ઓછા છે. પરીક્ષા લેવાશે એવું પૂરેપૂરું આપણે કહી શકીએ છીએ, કારણ કે દોસ્તો પરીક્ષા લેવાશે કે નહીં એનો સીધો જ ચાન્સ છે એ જાન્યુઆરી મહિના ઉપર રહેશે. કારણ કે દોસ્તો, આપણા શિક્ષણ વિભાગે જાહેર કરી દીધું છે કે જે બોર્ડની પરીક્ષાના જે ફોર્મ છે એ જાન્યુઆરી મહિનામાં ભરાવાના છે. એટલે દોસ્તો, જો જાન્યુઆરી મહિનામાં બોર્ડની પરીક્ષામાં ફોર્મ ભરાઈ જશે તો પછી તમારે ચોક્કસથી પરીક્ષા આપવી પડશે. અને દોસ્તો, નોર્મલી જે બોર્ડની પરીક્ષા છે એ માર્ચ મહિનામાં યોજાતી હતી, પણ શિક્ષણ વિભાગે જાહેર કરી દીધું છે કે આ વખતે જે બોર્ડની પરીક્ષા છે એ મે મહિનામાં યોજાશે. તો દોસ્તો, આટલી ચર્ચા ઉપરથી તમારા ઘણા બધા પ્રશ્નોના સોલ્યુશન મળી ચૂક્યા હશે. તેમ છતાં હવે તમારી કોમેન્ટો લઈ લઈએ છીએ કે કોમેન્ટોમાં કયા કયા પ્રશ્નો પૂછાયેલા છે. હવે દોસ્તો, તમારી કોમેન્ટના આપણે પ્રશ્નોના જવાબ આપી દઈએ. સૌથી પહેલી કોમેન્ટ છે, રાહુલસિંહ પરમારે આ પ્રશ્ન પૂછ્યો છે કે સર, બોર્ડ એક્ઝામમાં મોટા ક્વેશ્ચન પૂછાશે કે નહીં, એમસીક્યુ અને નાના પ્રશ્નો પૂછાશે કે નહીં? તો હા દોસ્તો, આ બોર્ડની પરીક્ષાની અંદર નાના પ્રશ્નો પણ હશે, હેતુલક્ષી પ્રશ્નો પણ હશે અને થોડાક મોટા પ્રશ્નો પણ હશે. એટલે જે એ, બી, સી, ડી ચાર વિભાગ હોય છે, એ પ્રમાણે આ પ્રશ્નપત્ર નીકળશે. એટલે જે એ વિભાગ છે એમાં હેતુલક્ષી પ્રશ્નો હોય છે, એમાં એવું નથી કે એકલા એમસીક્યુ હોય, એમાં ખાલી જગ્યા પણ આવી જાય છે, જોડકા પણ આવી જાય છે અને બીજા ખરા ખોટા એ પ્રકારના પ્રશ્નો પણ એની અંદર આવી જાય છે. એટલે તમે એમ ના સમજો કે ફક્ત એમસીક્યુ પૂછાશે, એમસીક્યુ તો પૂછાશે જ, પણ સાથે સાથે જોડકા જોડો અને ખરા ખોટા એ પ્રકારના પ્રશ્નો પણ વિભાગ એની અંદર હેતુલક્ષી પ્રશ્નોમાં પૂછાશે. વિભાગ બેની અંદર 2 ગુણના પ્રશ્નો હોય છે, વિભાગ ત્રણની અંદર 3 ગુણના પ્રશ્નો હોય છે સીની અંદર, અને વિભાગ ડીની અંદર 4 ગુણના મોટા પ્રશ્નો હોય છે. બીજો પ્રશ્ન છે શાહિદનો, એ પૂછે કે સર Board Exam ક્યારે લેવાશે? તો દોસ્તો, અત્યારે શિક્ષણ વિભાગે જાહેર કરી દીધું છે કે મે મહિનાની અંદર બોર્ડની પરીક્ષા લેવાશે. એટલે દોસ્તો, મે મહિનાની આગળ તો નહીં લેવાય, કદાચ કોઈ પરિસ્થિતિ એવી ઉત્પન્ન થાય કે કદાચ કોરોના કેસ વધે અથવા કંઈક એવું થાય તો મેની થોડુંક પાછળ જઈ શકે છે. પણ દોસ્તો, અત્યારે મે મહિનાની અંદર પરીક્ષા લેવાના પૂરેપૂરા ચાન્સ છે. દોસ્તો, ગાયત્રી મહેશભાઈ એમ પૂછી રહ્યા છે કે સર આ વખતે બોર્ડના પેપરમાં કંઈ ફેરફાર થવાનો છે? તો હા દોસ્તો, આ વખતે બોર્ડના પેપરમાં જે ફેરફાર થવાનો છે, હજુ સુધી જે થવાનો છે એ મેં તમને કહી દીધું છે કે 30% અભ્યાસક્રમ ઘટી ચૂક્યો છે. કદાચ આવનારી શક્યતા એવી છે કે એ ઘટાડો વધારવામાં પણ આવે, એટલે 50% સુધી સિલેબસ કટ થઈ શકે છે. પણ હજુ સુધી દોસ્તો એવી કોઈ નોટિફિકેશન આવી નથી. અત્યારે ફક્ત 30% અભ્યાસક્રમ જ ઘટ્યો છે. આ ઉપરાંત દોસ્તો, જે હેતુલક્ષી પ્રશ્નોનું પ્રમાણ 20% હતું એને 30% કરી દેવામાં આવ્યું છે. જમનાબેન કાવૈયા પૂછી રહ્યા છે કે સર બોર્ડની બ્લુપ્રિન્ટ ક્યારે આવશે? તો દોસ્તો, જે આગળની નોટિફિકેશન આવી હતી જ્યારે અભ્યાસક્રમ કટ કરવામાં આવ્યો હતો ત્યારે જે અભ્યાસક્રમ કટ થયા હતા એના મુદ્દા આપેલા હતા. સાથે સાથે એ પરિપત્રની અંદર એમ જણાવવામાં આવ્યું હતું કે જે પ્રશ્નપત્ર છે, પ્રશ્નપત્રનું પરિરૂપ અને બ્લુપ્રિન્ટ છે એ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. એટલે દોસ્તો, આપણે આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી જે બોર્ડ છે એ બ્લુપ્રિન્ટ જાહેર કરી દે તો આપણે જે પરીક્ષાની તૈયારી છે એ વધારે સારી રીતે કરી શકીશું. ભૂપત મુંડવડા પૂછે છે કે સર આ વખતે Board Exam ક્યારે લેવાશે અને પેપર સ્ટાઇલ કેવી હશે? તો દોસ્તો, આપણે વાત કરી એમ જે બોર્ડ પરીક્ષા છે એ મે મહિનામાં લેવાની પૂરેપૂરી શક્યતા છે. અને જે પેપર સ્ટાઇલ છે અત્યારે સુધી તો હજુ સુધી કોઈ નોટિફિકેશન આવ્યું નથી, એટલે આપણે એમ વિચારી શકીએ છીએ કે એ, બી, સી, ડી ચાર વિભાગમાં પ્રશ્નપત્ર હશે. એ વિભાગ છે હેતુલક્ષી પ્રશ્નોનો હશે, બરાબર, એ પ્રકારની પેપર સ્ટાઇલ હશે. તમે જૂના જે પેપર છે એ તમે ચેક કરી લો. જો તમે જૂની પેપર સ્ટાઇલ કેવી હતી એ ન જોયેલી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર મેં લિંક આપેલી છે જે પેપર સોલ્યુશનની છે, એ પેપર સોલ્યુશનનો તમે વિડીયો જોઈ લો એટલે તમને ગઈ વખતે જે બોર્ડની પરીક્ષાનું પેપર હતું તમને ખ્યાલ આવી જશે કે કેવા પ્રકારનું હતું. અને દોસ્તો, એના જેવું જ આ વખતે પેપર આવવાનું છે, પણ એની અંદર થોડોક ફેરફાર હશે. જેમ કે હેતુલક્ષી પ્રશ્નો જે પહેલાં 16 હતા આ વખતે 20 જેટલા થઈ ગયા છે. શિવમ લાહેરુ પૂછી રહ્યા છે કે સર કોર્સમાં હજી પણ ઘટાડો થઈ શકે છે?
અને કેટલા ટકા થઈ શકે છે? તો આ દોસ્તો, શક્યતા છે કે કોર્સની અંદર ઘટાડો કરવામાં આવે. જો અત્યારે 30% ઘટાડો થઈ ચૂક્યો છે, એ 50% પણ થઈ શકે છે. પણ દોસ્તો, એના ચાન્સ ખૂબ જ ઓછા છે, એટલે આપણે એવી આશા ન રાખવી જોઈએ કે હજુ પણ અભ્યાસક્રમ ઘટે. 30% અભ્યાસક્રમ ઘટ્યો છે એ પૂરતો છે, એના ઉપરથી જ પેપર નીકળવામાં આવશે. શક્યતા છે ઘટી શકે, પણ દોસ્તો, હજુ સુધી કોઈ નોટિફિકેશન આવ્યું નથી, એટલે આપણે તો પૂરેપૂરી તૈયારી કરવી પડે. આયુષ ત્રિવેદી પૂછી રહ્યા છે કે કેટલા પર્સન્ટેજ એમસીક્યુ પૂછાશે એક્ઝામમાં? તો દોસ્તો, એમસીક્યુ ચોક્કસ કેટલા પૂછાશે આપણે નહીં કહી શકતા, કારણ કે જે હેતુલક્ષી પ્રશ્નો છે એનું 20% ભારણ હતું, જે 30% કરવામાં આવ્યું છે. એટલે જૂના પેપરની અંદર 16 ગુણના હેતુલક્ષી પ્રશ્નો હતા, એમસીક્યુ નહીં, 16 ગુણના હેતુલક્ષી પ્રશ્નો, એટલે એમાં ખાલી જગ્યા આવી જાય, ખરા ખોટા આવી જાય, પછી જોડકા જોડો એ પ્રમાણેના પ્રશ્નો આવી જાય. એ જે 16 ગુણના હતા એ વિભાગની અંદર એને 20 ગુણના કરવામાં આવ્યા છે, એટલે થોડુંક ભારણ વધ્યું છે આમ હેતુલક્ષી પ્રશ્નો, એટલે આમ થોડુંક સારું ન્યૂઝ કહેવાય. હજુ પણ જો પેપર સ્ટાઇલમાં ફેરફાર થશે, પરિપ્રૂફ આવશે એટલે આપણને ખ્યાલ આવી જશે કે જો હજુ પણ હેતુલક્ષી પ્રશ્નોનું પ્રમાણ 50% સુધી કરી દેવામાં આવે, જેમ કે અત્યારે આ પેપર સ્ટાઇલ ચાલે છે, પણ 1-2 વર્ષ પહેલાં કેવી પેપર સ્ટાઇલ હતી કે 50 ગુણના એમસીક્યુ હોતા હતા અને 50 ગુણની થિયરી હોતી હતી. કદાચ એવું પણ થઈ શકે છે, પણ હજુ સુધી કોઈ એવું નોટિફિકેશન આવ્યું નથી દોસ્તો, એટલે આપણે એવી અત્યારે કોઈ આશા રાખતા નથી. પણ જો એવું થાય આ વર્ષ માટે તો ખૂબ જ સારા ન્યૂઝ હશે. જો 50% એમસીક્યુ કરી દેવામાં આવે અને 50% થિયરી કરી દેવામાં આવે તો ખૂબ જ સારી પેપર સ્ટાઇલ બની શકે છે. પણ હજુ સુધી દોસ્તો એનો કોઈ પરિપત્ર થયો નથી. ગોહિલ જયુ પૂછી રહ્યા છે કે સર, આ વખતે સીબીએસઈ બોર્ડમાં ફકરા આવશે 16થી 20 માર્ક્સના, આપણે ગુજરાત બોર્ડમાં પણ 16થી 20 માર્ક્સના ફકરા આવવા જોઈએ. એટલે દોસ્તો, હવે સીબીએસઈ બોર્ડની અંદર કદાચ એવું જાહેર કરેલું હશે કે 16થી 20 ગુણના લાંબા મોટા પ્રશ્નો આવે નિબંધ પ્રકારના, બરાબર. પણ દોસ્તો, આપણો ગુજરાત બોર્ડ એવું કોઈ જાહેર કર્યું નથી, એટલે આપણે 16થી 20 ગુણના એવા મોટા પ્રશ્નો આવવાની સંભાવના ખૂબ જ ઓછી છે. આપણે જે 4 ગુણના પ્રશ્નો આવે છે એ બરાબર છે, પણ 16થી 20 ગુણના લાંબા પ્રશ્નો આવવાની કોઈ શક્યતા નથી. રાહુલ દેવી પૂજક પૂછી રહ્યા છે કે સર, બોર્ડ એક્ઝામમાં 30% એમસીક્યુ પૂછાશે? તમારા પ્રશ્નની થોડીક ભૂલ છે, 30% એમસીક્યુ નહીં, 30% હેતુલક્ષી પ્રશ્નો. એમસીક્યુનો અર્થ શું થાય છે કે multiple choice question. Multiple choice question એટલે શું? તો એક પ્રશ્ન હોય અને એના 4 વિકલ્પો હોય છે, જે આપણે એબીસીડી જવાબ કહીએ છીએ, જેમ કેબીસીની અંદર હોય છે, એક પ્રશ્ન હોય છે એના 4 જવાબ હોય છે, એને એમસીક્યુ કહેવામાં આવે છે. એટલે દોસ્તો, 16 ગુણના એમસીક્યુ હશે એવું જરૂરી નથી, 4 કે 5 ગુણના જ એમસીક્યુ હશે, બાકીના ખરા ખોટા કે જોડકા જોડો હશે. એટલે ટોટલ 20 ગુણના હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે. હવે દોસ્તો, ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. રૂહાન શેખ પૂછી રહ્યા છે કે સર, શું આ વખતે જે વિદ્યાર્થી બોર્ડ પરીક્ષામાં નાપાસ થતો હશે એને પાસિંગ માર્ક્સ આપી પાસ કરી દેવામાં આવશે?
તો દોસ્તો, હજુ સુધી શું હતું કે જે બોર્ડની પરીક્ષા લેવાય છે એમાં એક વિષયની અંદર ફેલ થતા હોય વિદ્યાર્થી, એમાં 10થી 15 ગુણનું એને ગ્રેસિંગ મળતું હતું જો એક વિષયની અંદર ફેલ હોય તો, અથવા બે વિષયની અંદર પણ 10 કે 15 ગુણ સુધી માર્ક્સ ઉમેરી દેવામાં આવતા હતા, જેથી કરીને ફૂદડી સાથે વિદ્યાર્થી પાસ થઈ જાય. પણ દોસ્તો, આ વખતે કોવિડ-19ની પરિસ્થિતિ છે, આપણે અભ્યાસક્રમ કર્યો નથી, એટલે આ જે ગ્રેસિંગ આપવાનું છે, જે ગ્રેસિંગ ગુણ આપવામાં આવતા હતા વિદ્યાર્થીઓને પાસ થવાના, જે 10થી 15 ગુણ આપવામાં આવતા હતા, એમાં પણ વધારો થઈ શકે છે. હજુ સુધી એવું કોઈ નોટિફિકેશન આવ્યું નથી, પણ હા, જે વિદ્યાર્થીઓ નાપાસ થતા હશે, એમનું વર્ષ બગડતું હશે, તો એવું આ વર્ષે થવાની સંભાવના ખૂબ જ ઓછી છે. પણ દોસ્તો, એવું નથી કે તમે જેવી પરીક્ષા આપો ને તમને પાસ કરી દેવામાં આવે, પરીક્ષા તમારે આપવી પડશે. એટલે દોસ્તો, હજુ સુધી શું હતું કે જે 80 ગુણનું પેપર હોય છે એમાંથી 26 ગુણ લાવવાના હોય છે, એટલે 26 ગુણ જો તમારે આવી જાય તો તમે પાસ ગણાવો છો. પણ દોસ્તો, આ વખતે આ જે કોવિડ-19ની પરિસ્થિતિ છે એના કારણે એ પાસિંગ માર્ક્સનું જે ધોરણ છે 26 ગુણનું, એને પણ ઘટાડી દેવામાં આવી શકે છે. હું નથી કહેતો કે આવશે જ, એ 100% વાત નથી. કદાચ એ 26 ગુણની જગ્યાએ 20 ગુણ કરી દેવામાં આવે, એટલે 80 ગુણમાંથી 20 ગુણ કે આસપાસ 15 ગુણ કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ છે એ ઝડપથી પાસ થઈ જશે, તો એમનું જે વર્ષ છે એ ન બગડે. પણ દોસ્તો, હજુ સુધી આ કોઈ ન્યૂઝ નથી, પણ ચોક્કસ જે મે મહિનો આવશે ત્યાં સુધીમાં એની પણ જાહેરાત થઈ જશે. હેતુ પટેલ પૂછી રહ્યા કે સર, આ વખતે બધા સબ્જેક્ટના કેટલા કેટલા ગુણભાર એટલે કે માર્ક્સ છે કોને પ્લીઝ? એટલે દોસ્તો, આમ તો જે વિષય છે, વિષયનું તો આપણે જાણીએ છીએ કે 100 ગુણ એનું પેપર હોય છે, એટલે 80 ગુણનું બોર્ડનું પેપર હોય છે, 20 ગુણ ઇન્ટરનલ હોય છે. અને કોઈ પણ વિષયનું જે 80 ગુણનું પેપર છે એની અંદર ABCD 4 વિભાગ આવે છે, બરાબર. હવે ABCD 4 વિભાગની અંદર કયા કયા પ્રકરણમાંથી પ્રશ્નો પૂછાય છે એ આધાર છે બ્લુ પ્રિન્ટ ઉપર. જે બ્લુ પ્રિન્ટ છે, જૂની બ્લુ પ્રિન્ટ છે, એની હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે કયા જે પ્રકરણ છે એનો ગુણભાર કેટલો હતો, બરાબર. એ તમે ધ્યાનથી જોઈ લેજો. જો નવી બ્લુ પ્રિન્ટ આવશે તો એ આ બ્લુ પ્રિન્ટના આધારે જ હશે, એટલે વધારે આની અંદર કોઈ ફેરફાર થયેલો નહીં હોય. દોસ્તો, અલકા પંડ્યા પૂછી રહ્યા છે કે આ વખતે એક્ઝામ કેવી હશે, ઓનલાઈન કે ઓફલાઈન? તો દોસ્તો, ઓનલાઈન એક્ઝામ લેવાના કોઈ ચાન્સ જ નથી, કારણ કે એમાં ઘણા બધા પ્રોબ્લેમ આવે છે, એટલે દર વખતેની જેમ આ વખતે પણ ઓફલાઈન એક્ઝામ જ લેવાશે. દોસ્તો, સોહની ચૌધરી પૂછી રહ્યા છે કે એનસીઈઆરટી એક્ઝામ્પલ જે બુક છે એમાંથી ગણિત વિજ્ઞાન વિષયની અંદર કેટલું પૂછાશે? તો દોસ્તો, તમે જે એનસીઈઆરટીનું એક્ઝામ્પલર બુક આવેલી છે એને પણ તૈયાર કરી શકો છો, પણ એમાં તમે ખાસ ધ્યાન રાખજો કે એની અંદર જો 30% અભ્યાસક્રમ આપણો જે કટ થયો છે એના જો એમાં પ્રશ્નો આવી જતા હોય તો તમે એને બાદ કરી દેજો, કારણ કે 30% અભ્યાસક્રમમાંથી કોઈ પ્રશ્ન પૂછાવાનો નથી. એટલે એક્ઝામ્પલર પણ તમે તૈયાર કરી શકો છો, એમાંથી પણ ઘણું બધું માર્ક્સનું બોર્ડની પરીક્ષામાં પૂછાશે.
અલકા પંડ્યાનો બીજો પણ પ્રશ્ન છે કે સર, પેપર સેટની બુક આવે છે જે સોલ્વ કરવાની હોય છે એ આ વખતે અલગ આવશે કે જૂની વાપરવી પડશે? તો દોસ્તો, હજુ સુધી બ્લુ પ્રિન્ટ જાહેર કરી નથી, એટલે કે પેપર સોલ્યુશનની જે પ્રાઇવેટ જે પ્રકાશન હોય છે બહાર પાડે છે એ હજુ સુધી બહાર પાડી નહીં હોય, અને જો પાડશે તો જૂની બ્લુ પ્રિન્ટના આધારે પાડશે દોસ્તો. એટલે તમે જો નવી આવે તો સારું છે, એ તૈયાર કરજો, પણ જો જૂની તમે તૈયાર કરતા હોય કોઈ પણ પ્રકાશનની બુક, તો તમે એમાં ધ્યાન રાખજો કે એમાં 30% અભ્યાસક્રમ કટ થયેલો છે, અને એ થોડીક મહેનતનું કામ છે, કારણ કે તમારે જોવું પડશે કે કયો અભ્યાસક્રમ કટ થયેલો છે અને એમાંથી કયા કયા પ્રશ્નો જે તમારા એ પ્રકાશનમાં આપેલા છે તમારે તૈયાર કરવાના નથી. એટલે દોસ્તો, જૂની કરો તો પણ કંઈ વાંધો નથી, પણ એમાં થોડુંક તમારે ધ્યાન રાખવું પડશે, અને જો નવી કરશો તો કોઈ વાંધો નથી. ઉષાબેન ચૌહાણ પૂછી રહ્યા છે કે બ્લુ પ્રિન્ટ કેવી હશે? તો દોસ્તો, બ્લુ પ્રિન્ટ છે એ જૂની બ્લુ પ્રિન્ટ જેવી જ હશે, પણ એમાં થોડોક જ ફેરફાર થયેલો હશે. જેમ કે જૂના પેપર હતા એમાં 16 ગુણના હેતુલક્ષી પ્રશ્ન હતા, પણ આ વખતે 20 ગુણના હેતુલક્ષી પ્રશ્ન પૂછાવાના છે, એટલે 100% બ્લુ પ્રિન્ટમાં થોડોક ફેરફાર થવાનો જ છે. એટલે હવે 4 ગુણ જે હેતુલક્ષી પ્રશ્નોના પૂછાય વધારાય છે એ કયા ચેપ્ટરમાંથી, એટલે કયા પ્રકરણમાંથી એ હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે એ બ્લુ પ્રિન્ટના આધારે કહી શકીશું. અને સામે જે મોટા પ્રશ્નો છે એમાંથી 4 ગુણ ઘટ્યા હશે એ પણ હવે કયા ચેપ્ટરમાંથી ઘટ્યા છે એ નવી બ્લુ પ્રિન્ટ આવશે તો એના આધારે આપણે ચોક્કસથી કહી શકીશું. પણ તમે એટલું ધ્યાન રાખજો કે બ્લુ પ્રિન્ટ છે એ જૂની બ્લુ પ્રિન્ટના આધારે જ આવશે, એમાં વધારે બહુ મોટો ફેરફાર નહીં હોય. શાહકુંજ પૂછી રહ્યા કે સર, પેપર સારી રીતે કેવી રીતે લખવું? અને બીજો પ્રશ્ન કે શું પ્રયોગો પૂછાઈ શકે છે? તો પહેલો જે પ્રશ્ન છે કે પેપર કેવી રીતે લખવું, તો દોસ્તો તમે હજુ સુધી ભણતા આવ્યા છો, પેપર લખતા આવ્યા છો, એ રીતે તમે જે તૈયારી કરી હોય એ પ્રમાણે લખજો. તેમ છતાં જો તમારે વધારે જાણવું હોય કે કેવી રીતે પેપર લખવું જોઈએ સપ્લિમેન્ટરીની અંદર, તો બોર્ડની વેબસાઇટ ઉપર દર વર્ષે જાહેર કરવામાં આવે છે, જે પ્રશ્નપત્ર જાહેર કરવામાં આવે છે, સાથે સાથે વિદ્યાર્થીઓએ સપ્લિમેન્ટરીમાં કેવી રીતે જવાબ લખ્યો છે એ તમે જોઈ લો. એટલે તમે ગયા વર્ષે જે રિઝલ્ટ જાહેર થયું હતું એમાં જે બોર્ડના ટોપરો હોય છે, ટોપર વિદ્યાર્થીઓ, એ સપ્લિમેન્ટરીના જે પ્રશ્નો છે એના જવાબ કેવી રીતે લખે છે એની સપ્લિમેન્ટરી પણ બોર્ડની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ હશે. તેમાં એમાં જોઈ લો કે કયા પ્રશ્નનો જવાબ કેવી રીતે મુદ્દાસર લખવામાં આવે છે. બીજો પ્રશ્ન કે શું પ્રયોગો પૂછાઈ શકે છે? હા દોસ્તો, 4 ગુણની અંદર પ્રયોગો પૂછાઈ શકે છે, પણ કયા પ્રકરણમાંથી પૂછાશે એ ફાઇનલ નથી, એ બ્લુપ્રિન્ટના આધારે નક્કી થાય છે, બરાબર. એટલે 4 ગુણના મોટા પ્રશ્નોની અંદર પ્રયોગ પૂછાઈ શકે છે, પણ બધા પ્રયોગો તમારે તૈયાર કરવાના હોતા નથી. અમુક જે પ્રકરણ છે એમાંથી મોટા પ્રશ્નો, 4 ગુણના પ્રશ્નો પૂછાઈ શકે છે, એ તમારે તૈયાર કરવાના હોય છે. એટલે આપણે જે આઈએમપી પ્રશ્નો આપશું એનો વિડીયો તમે ચોક્કસથી જોઈ લેજો. નકુમ હસમુખ પૂછી રહ્યા કે સર, પ્રકરણ 6માં વહન, માનવના વહન, હૃદય, ફેફસામાં ઓક્સિજનનો રુધિરમાં પ્રવેશ મુદ્દા બાદ કરેલ છે, રુધિર વાહિનીઓ, ત્રાકકણો તથા જાળણ લસિકા, આ મુદ્દાઓનો કોઈ ઉલ્લેખ થયો નથી, તો મુદ્દાઓ શું કરવું? એટલે દોસ્તો, આમનો પ્રશ્ન ખૂબ જ લાંબો છે, પણ આ પ્રશ્ન એમ કહેવા માગે છે કે અમુક જે બુકમાં ટોપિક આવેલા છે, હવે જે અભ્યાસક્રમ કટ થયો છે એની અંદર એનો કોઈ ઉલ્લેખ કરેલો નથી, તો એ ટોપિક તૈયાર કરવાના કે નહીં? તો દોસ્તો, તમે એકદમ સિમ્પલ વસ્તુ સમજો કે જે અભ્યાસક્રમ કટ થયેલો છે એ તમારા બુકની અંદર જે ટોપિક આવેલો છે એ ટોપિકની આગળ કોઈ નંબર આપેલો હશે. જેમ કે તમે આ પ્રકરણ 6ની વાત કરી છે, તો આ જે મુદ્દાઓ આમને લખ્યા છે એ વહનવાળા ટોપિકમાં આવે છે. હવે જે વહનનો ટોપિક છે એ જે કટ થયેલો છે અભ્યાસક્રમ એની અંદર છે, અને જે પેટા મુદ્દાઓ છે એ પણ કટ થયેલા અભ્યાસક્રમની અંદર છે. એટલે તમે સમજજો કે 6.2 હોય, ધારો કે 6.2 જે ટોપિક છે એ કટ થયેલો છે, તો એની અંદર જે પેટા ટોપિક આવતા હોય છે 6.2.1, 6.2.2, એ બધા જ પેટા ટોપિકો કટ થયેલા છે. એટલે તમે જ્યારે પણ અભ્યાસક્રમને તમારી ટેક્સ્ટ બુક સાથે સરખાવો જે કટ થયેલો અભ્યાસક્રમ છે એને, ત્યારે ખાસ નોંધો કે આગળ જે પોઈન્ટ આપેલો છે 6.1, 6.2 એ પેલાની અંદર છે કે નહીં. આમ તો અભ્યાસક્રમની અંદર લખેલું નથી ઓટો જે પોઈન્ટ છે, પણ એનું ખાલી નામ જ લખેલું છે, એટલે તમે થોડુંક સરખામણી કરી લેજો. મુલેશ પાંડા પૂછે છે કે સર, Board Exam ક્યારે લેવાશે? તો દોસ્તો, મે મહિનાની અંદર બોર્ડની એક્ઝામ લેવાની પૂરેપૂરી શક્યતા છે. આર્યન શાહ પૂછી રહ્યા છે કે આ વખતે પરીક્ષા કેવી રીતે લેવાશે? દોસ્તો, દર વખતે લેવાય છે એ રીતે જ લેવાનો પ્રયત્ન કરવામાં આવેલો હશે આ વખતે, પણ કોવિડ-19ના કારણે જે સોશિયલ ડિસ્ટન્સિંગ છે એને ધ્યાનમાં રાખીને જે કોરોના ન ફેલાય એ રીતે પરીક્ષા લેવાની શક્યતા પૂરેપૂરી છે. કુવાડ ગેમિંગ પૂછી રહ્યા છે કે આ વર્ષે 30% જે અભ્યાસક્રમ રિડ્યુસ થયો છે એ કોર્સમાંથી સાયન્સમાં કંઈ પૂછાઈ શકે છે? તો ના દોસ્તો, જે 30% અભ્યાસક્રમ કાઢી દીધો છે એમાંથી કોઈ પ્રશ્ન પૂછવાની પૂરેપૂરી શક્યતા નથી જ, પણ કદાચ પેપર સેટરની કોઈ ભૂલ થાય તો એવો કોઈ પ્રશ્ન આવી શકે છે. એટલે દોસ્તો, આમ તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ ભૂલ ન થાય તો ત્યાં સુધી 30% અભ્યાસક્રમમાંથી બોર્ડની પરીક્ષામાં કોઈ જ પ્રશ્ન પૂછાશે નહીં. હવે આશા દુબે છે, એમના ઘણા બધા પ્રશ્નો એમને મૂક્યા છે, આપણે એમાંથી જે સારા પ્રશ્નો છે એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. પહેલો પ્રશ્ન છે કે સર, એક્ઝામની તૈયારી કેવી રીતે કરી શકાય? તો દોસ્તો, તમે જે એક્ઝામની તૈયારી કરતા હો એ રીતે એને ચાલુ રાખો, રોજનું તમે જે રીડિંગ કરતા હોય એ રીડિંગ ચાલુ રાખો અને ખાસ પુનરાવર્તન ઉપર ખાસ ભાર આપજો. પુનરાવર્તન તમે બરાબર કર્યું હશે તો તમે કોઈ ટોપિકને ભૂલશો નહીં. બીજો પ્રશ્ન છે, એક્ઝામમાં એમસીક્યુ હશે કે નહીં? તો હા, હેતુલક્ષી પ્રશ્નો હશે. એક્ઝામ ક્યાં દેવાની હશે, એટલે ક્યાં એક્ઝામ આપવાનું હોય? તો દોસ્તો, તમારી જે શાળા હોય છે એ શાળાનું એક સેન્ટર હશે. અમુક શાળાઓનું ગ્રુપ હોય છે કે આટલી શાળાઓ હોય તો એને એક સેન્ટર હોય, એ સેન્ટરની અંદર બધી જ શાળાઓના જે વિદ્યાર્થીઓ હોય છે એ પરીક્ષા આપવા જતા હોય છે. એટલે તમારી શાળાના કોઈ શિક્ષકને તમે પૂછી લો કે તમારી શાળાનું જે સેન્ટર છે એ કઈ શાળા છે, એટલે ત્યાં તમારે એક્ઝામ આપવાનું આવશે. બીજો ક્વેશ્ચન છે, એક્ઝામમાં 4 વિભાગ હશે કે 3? તો દોસ્તો, એક્ઝામમાં 4 વિભાગ હશે, ABCD. હવે 100% મેમાં જ છે, એક્ઝામની વાત છે, 100% મેમાં જ છે, તો હજુ તો સુધી આપણે એમ કહી શકીએ કે હા, મેમાં જ પરીક્ષા લેવાશે, પણ કદાચ પાછળ જઈ શકે છે. એક્ઝામ ઓનલાઈન કેમ લેવાતી નથી? તો દોસ્તો, ઓનલાઈન આટલા બધા વિદ્યાર્થીઓની ઓનલાઈન એક્ઝામ લેવી એક સાથે ખૂબ જ કપરું કામ છે, કારણ કે દોસ્તો, આ ઓનલાઈન એક્ઝામ લેવા માટે ઘણા બધા વિદ્યાર્થીઓનું નેટ કનેક્શન જોશે અને એ શાળાઓમાં અત્યારે તમે જુઓ જ છો કે અત્યારે બધા જ હોમ લર્નિંગ કરી રહ્યા છે, એટલે નેટવર્કનો કેટલો પ્રોબ્લેમ થતો હોય છે. એટલે દોસ્તો, આટલા બધા વિદ્યાર્થીઓની ઓનલાઈન એક્ઝામ લેવી એ ખૂબ જ અઘરી છે, એટલે કે ઓનલાઈન એક્ઝામ નહીં લેવાય, ઓફલાઈન જ લેવાશે.
બીજો પ્રશ્ન છે કે 50% કટ કેમ નથી કરતા જે અભ્યાસક્રમ છે? તો દોસ્તો, એ પણ શક્યતા છે કે કરી શકે છે, પણ હજુ સુધી ન કહી શકાય, કારણ કે હજુ સુધી કર્યો નથી. એક્ઝામ 1 to 12 બધાની હશે, 1થી 12ના ધોરણ બધાની એક્ઝામ લેવાશે, તો એ પણ નક્કી નથી. ધોરણ જે 10 છે, 12ની છે, એની પરીક્ષા હજુ સુધી નક્કી છે લેવાની, બાકીના ધોરણની પરીક્ષા લેવાશે કે નહીં એ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. એક્ઝામમાં ફેલ થઈએ તો શું થાય? તો દોસ્તો, એક્ઝામમાં ફેલ થવાના ચાન્સ આ વખતે ખૂબ જ ઓછા હશે, કારણ કે અભ્યાસક્રમ છે એમાં 30% ઘટાડો કરી દેવામાં આવ્યો છે, બરાબર? એટલે પેપરો એ પ્રમાણે આવશે અને તમે બરાબર લખી શકશો તો પાસ થઈ જ જશો. અને દોસ્તો, એક્ઝામમાં ફેલ થાવ તો એક બે વિષયમાં ફેલ થયેલા હોય તો એની પૂરક પરીક્ષા લેવાય જ છે, એટલે એમાં પણ ચાન્સ છે પાસ થવાનો. નવો પ્રશ્ન છે, કોરોનાની રસી આવશે ત્યારે જ એક્ઝામ આવશે? ના, એવું જરૂરી નથી કે કોરોનાની રસી અને આપણી એક્ઝામને કોઈ લેવા દેવા નથી. એક્ઝામમાં ફેલ થઈએ તો નેક્સ્ટ વખતે એક્ઝામ આપવા મળશે? હા, નેક્સ્ટ વખતે એક્ઝામ આપવા મળશે. બ્લુપ્રિન્ટ ક્યારે આવશે? તો બ્લુપ્રિન્ટ ટૂંક સમયમાં આવી જવાની છે. સાયન્સમાં કેટલા લોંગ ક્વેશ્ચન પૂછાશે? તો જે વિભાગ ડી છે, વિભાગ ડીની અંદર 3 કે 4 જે લાંબા પ્રશ્નો હોય છે 4 ગુણના, એ પૂછાય છે, આ વખતે પણ પૂછાશે. સર, સાયન્સમાં મોસ્ટ આઈએમપી આકૃતિ ડ્રો કરતા શીખવાડો, એટલે તો હું એના માટે પણ વિડીયો બનાવીશ, જે કેવી રીતે મોસ્ટ આઈએમપી જે હૃદયની આકૃતિ છે, પછી મૂત્રપિંડની આકૃતિ છે, મગજની આકૃતિ છે, હું એનો પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન ચોક્કસથી કરીશ. પેપર સિમ્પલ હશે કે અઘરું? દોસ્તો, આનો જવાબ હું હમણાં આપું છું. સર, તમારું વોટ્સએપ ગ્રુપ છે? આપણું કોઈ વોટ્સએપ ગ્રુપ નથી. હા, પણ વોટ્સએપ નોટિફિકેશન હું દરેકને મોકલું છું. તમારા લાઈવ ક્લાસનો ટાઈમ ટેબલ શું છે? હું કોઈ લાઈવ ક્લાસ અત્યારે લેતો નથી, કારણ કે નેટવર્કના પ્રોબ્લેમના લીધે લાઈવ ક્લાસ શક્ય બનતો નથી. તમે લાઈવ ક્લાસ રોજ લો છો? ના, હું લાઈવ ક્લાસ લેતો જ નથી. મેથ્સ અને સાયન્સના બધા ચેપ્ટરના માર્ક્સ ક્યારે કહેશો? તો દોસ્તો, એનું પરિરૂપ હું ઘણાને વોટ્સએપ પર મોકલાવું છું, તેમ છતાં વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે એમાં મેં લિંક મૂકી દીધી છે. ગણિત વિજ્ઞાનની જે પરિરૂપ છે હજુ સુધીનું કેવું હતું એની વાત છે. જો નવું આવશે તો એ પણ હું અપડેટ કરી દઈશ, એટલે તમે એની અંદર જોઈ લેજો કે પ્રકરણવાર કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સના પ્રશ્નો પૂછાશે. હવે દોસ્તો, સૌથી અગત્યના પ્રશ્ન ઉપર આવીએ છીએ, જે ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછેલા છે કે આ વખતે બોર્ડની જે પરીક્ષા છે એ કેવી હશે, એટલે સહેલી હશે કે અઘરી હશે? દોસ્તો, આવા ઘણા વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે, જેમ કે ધ્રુવ મકવાણા, વેદ માળી, કેરીમિનાટી લાઇટ, શાહિદ, ક્રિસ આહિર, પ્રિન્સ ખાનવાની, જિગ્નેશ રાઠોડ, દેવરાજ પટેલ, વિજય ઠાકોર, ચૌધરી ભગવાનસિંહ, જાની નિરાલી, જોકર ગેમિંગ, રાહુલ દેવીપૂજક. આ પ્રશ્ન ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે કે આ વખતેની બોર્ડની પરીક્ષાનું પેપર એ સહેલું હશે કે અઘરું હશે? તો દોસ્તો, આ વખતે જે બોર્ડની પરીક્ષાનું કોઈ પણ વિષયનું પેપર હશે એ હજુ સુધીના જે પેપરો હોતા હતા એના કરતાં સરળ જ નીકળશે.
એના ઘણા બધા કારણો છે. તમે જાણો જ છો કે આ વખતે આપણે શાળામાં જઈને રૂબરૂ અભ્યાસ કરી શક્યા નથી. આપણે ઓનલાઈન અભ્યાસ કર્યો છે અને ઓનલાઈન અભ્યાસ કરવાની અંદર ઘણા બધા પ્રોબ્લેમ પણ આવે છે. કોઈ વખત નેટવર્ક જતું રહે અથવા તો રેગ્યુલર આપણે વિડીયો જોઈ શકતા નથી, નેટનો પ્રોબ્લેમ આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે એવા એરિયામાં રહે છે કે જ્યાં નેટવર્ક પણ આવતું નથી અને એમને હોમ લર્નિંગ પણ થયું નથી. તો દોસ્તો, આ વખતે જે પેપર હોય છે એ પ્રમાણમાં સરળ આવશે, એટલું બધું ભારે આવશે નહીં. એટલે દોસ્તો, આપણે જે આઈએમપી પ્રશ્નો આપશું એની અંદર મીડિયમ પ્રકારના પ્રશ્નો હશે, જે અઘરા છે એ પ્રકારના પણ હશે અને સહેલા પણ હશે. એટલે તમે બરાબર ધ્યાનથી તૈયાર કરજો અને વધારે ચિંતા આ વખતેની બોર્ડની પરીક્ષાની ન કરતા, કારણ કે આ વખતે જે પેપર આવશે એ ખૂબ જ સહેલા આવશે. આ ઉપરાંત દોસ્તો, ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હતો કે આ વખતે જે બોર્ડના પેપરની પેપર સ્ટાઇલ હશે એ કયા પ્રકારની હશે. જેમ કે દોસ્તો, ભૂપત મુંડવાડા પૂછી રહ્યા છે, નેન્સી ઠુમર પૂછી રહ્યા છે, નકુમ હરમુખ પૂછી રહ્યા છે, મુરલીધર પૂછી રહ્યા છે, ભવ્ય ભાનુશાલી, હેતવી દેસાઈ, જાગૃતિ ટંડેલ, દલપત ભાંભોર, આ વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે. સાથે સાથે બીજા ઘણા બધા વિદ્યાર્થીઓનો પણ આ જ પ્રશ્ન હશે કે આ વખતે એની પેપર સ્ટાઇલ કેવી હશે. તો દોસ્તો, પેપર સ્ટાઇલની અંદર વધારે કોઈ ફેરફાર નથી. ચાર વિભાગ હોય છે, એ, બી, સી, ડી, એ ચાર વિભાગમાં પેપર આવશે 80 ગુણનું. એમાં જે એ વિભાગ છે એ વિભાગની અંદર 16 ગુણના પ્રશ્નો પૂછાતા હતા, હેતુલક્ષી પ્રશ્નો, પણ આ વખતે એને 20 ગુણના કરી દેવામાં આવે છે. અને જે વિભાગ બી હોય છે એમાં 2 ગુણના પ્રશ્નો આવશે, વિભાગ સીની અંદર 3 ગુણના પ્રશ્નો આવશે અને વિભાગ ડીની અંદર 4 ગુણના પ્રશ્નો આવશે. પણ દોસ્તો, આ વખતે એવી પૂરેપૂરી શક્યતા છે કે જે પ્રશ્નો છે એ ખૂબ જ સહેલા આવશે. આ ઉપરાંત ઘણા દોસ્તો પ્રશ્ન પૂછી રહ્યા કે સર, આઈએમપી ક્યારે આપશો? તો દોસ્તો, આઈએમપીના વિડીયો તૈયાર જ છે, પણ હવે એની અંદર થોડોક ફેરફાર આવી શકે છે બ્લુ પ્રિન્ટના આધારે. એટલે હું રાહ જોઈ રહ્યો હતો કે બ્લુ પ્રિન્ટ ક્યારે જાહેર થાય અને બ્લુ પ્રિન્ટના આધારે જો પ્રશ્નો આપું તો એ વધારે પરીક્ષાલક્ષી હશે. એટલે દોસ્તો, આમ તો આઈએમપી નીકળી ગયા છે, પણ હું બ્લુ પ્રિન્ટની રાહ જોઈ રહ્યો છું. જો તમે કહેતા હોય મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આપણે બ્લુ પ્રિન્ટની રાહ જોવી છે કે નહીં. જો બ્લુ પ્રિન્ટની રાહ ન જોવી હોય અને પ્રશ્ન જોઈતા હોય આઈએમપી પ્રશ્નો, તો હું એના વિડીયો જે અત્યારે ચાલી રહ્યા છે, બનાવી રહ્યો છું, એ તરત જ અપલોડ કરી દઉં. તમે મને કોમેન્ટમાં જણાવો કે શું આપણે બ્લુ પ્રિન્ટની રાહ જોવી છે કે અત્યારે જ આઈએમપી પ્રશ્નો આપી દઉં બધા જ વિભાગના. એ વિભાગની અંદર જે હેતુલક્ષી પ્રશ્નો છે એના નહીં આપું, પણ વિભાગ બી, સી અને ડી છે એ વિભાગના આઈએમપી પ્રશ્નો હું આપી દઈશ. તમે મને કોમેન્ટમાં જણાવો કે આપણે બ્લુપ્રિન્ટની રાહ જોવી છે કે નહીં. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો, શું તમને આ વિડીયોની અંદર તમારા પ્રશ્નોનો જવાબ મળ્યો? જો ન મળ્યો હોય તો હજુ પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. હું નેક્સ્ટ વિડીયોની અંદર તમારી કોમેન્ટ લેવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશ. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.